આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે હવે ગામડે પહોંચી ગયા છીએ. અમારા ગઢાબા પાછા થયા હતા ને, તો આજે દશા છે. અને જો અહીંયા બધાય બેનો ને જેઠ ભાભીઓ ને બધા ભેગા થયા છે, બેઠા છે. એ બધાને જય શ્રી કૃષ્ણ. હા, ને જો અહીંયા મંડળી જામી છે અને અહીંયા છોકરાઓ રમે છે. અને જો આ બેનું બેનું પછી જો અહીંયા રસોડામાં આ મારા ભાભી, આ મારી નાની બેન, આ મારા કાકી છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ મારા ભાઈ બી લંઘાઈ ગયા છે કે હજી તો હાંજનું હાચું ભજન તો બાકી છે. હા. જો આ મારા મમ્મી, આ મારા મોટા બા છે. જય શ્રી કૃષ્ણ. હા, જો આ ફયું અમારા. અમારા કાકી છે. જય શ્રી કૃષ્ણ. હા.
હું તમારે આવું ને કાળું બ્લાઉઝ સીવી દઈશ. હું આ બ્લાઉઝ સીવી દઈશ.
જો સાડી મારે નથી લેવાની.
તારે લેવાની છે કે?
નહીં નહીં નહીં, મારે નથી લેવાની. મેં તો બે બ્લાઉઝ નવા હમણાં સીવડાવ્યા છે. મેં નવી લીધી, નવી લીધી છે.
હાલો, આપણું ફિક્સ.
આપણે મેં ત્રણ જોડી તૈયાર કર્યા હતા કે પહેલા વહેલા જ કામ લાગી ગયા. આ પેલો વહેલો ડ્રેસ પહેરો છે.
કેટલા દિવસ રોકાણ? અમે 10 દિવસ. કાજલ 8 દિવસ રોકાણી. હું 3 દિવસ તો ગોંડલ રોકાણી.
જો બધા ચાલીને આવે છે જમી જમી વોકિંગ.
અહીંયા મેલડી માન મંદિરે ગઈ.
શિવાય ઓમ નમઃ શિવાય. પૂનમ દર્શન થાય નમઃ શિવાય
ઓમ નમઃ શિવાય.
નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. મહાકાલથી પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. 12 વર્ષે અમૃતભાઈ નમઃ.
શિવાય.
ભજનનો પ્રોગ્રામ ગોઠવેલો છે અને અહીંયા જો મંડળ વાળા આવી ગયા છે એક સાઈડ. હા, રામદેવ ધૂન મંડળ વાળા છે. હા, અને ત્યાં બધા ને અમે અહીંયા બધા છે ને ગોઠવાઈ ગયા છે બધા. હવે ધૂન ચાલુ થઈને એની વાટ છે.
પણ ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ? આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં.
આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં.
એ બોલ્યો બોલાય નહીં જરાય ગોઢપણ.
બોલ્યો બોલાય નહીં જરાય ગઢપણ.
એ બોલ્યો બોલાય નહીં.
લાકડી વાય નહીં, મંદિર જવાય નહીં.
એ મંદિરિયા સે થાય ગોઢપણ.
મંદિરિયા સે
સે થાય ગોઢપણ.
મંદિરિયા સે.
જોયો જોવાય નહીં જરાય ગોઢપણ.
જોયો જોવાય નહીં જરાય ગઢપણ.
ગઢપણ ગઢપણ ક્યાંથી આવ્યો ગઢપણ?
ગઢપણ ગઢપણ ક્યાંથી આવો ગઢપણ?
રોટલા ખવાય નહીં, શીરો મંગાય નહીં.
રોટલા ખવાય નહીં, શીરો મંગાય નહીં.
એ રોટલા ખવાય નહીં, શીરો મંગાય નહીં. પરમાર્થ કામ નહીં.
જેને હાથે પરમાર્થ કામ નહીં.
એને હાથે પરમાર્થ કામ નહીં.
જેને હાથે મુખમાં રામજીનું નામ છે. જગતમાંથી થાય છે. કોઈ લાગો ના કર પ્રભુ સંગાત દ્રઢ પ્રીતડી રે. કર પ્રભુ સંગાત દ્રઢ પ્રીતડી. મારી નિંદા કરે કરવા દો મને રામ રામ રટવા દો. મારી નિંદા કરે કરવા દો મને રામ રામ રટવા દો. આજો મારી નિંદા કરે કરવા દો મને રામ રામ રટવા દો. મારી નિંદા કરે મને રામ રામ રટવા દો. મારી નિંદા કરે કરવા દો મને રામ કરે કરવા દો મને રામ રામ રટવા દો. મને સતાધાર જવા દો. દર્શન કરવા દો મને રામ રામ રટવા દો. ગાના દર્શન કરવા દો મને રામ રામ રટવા દો. મને રામ રામ રટવા દો. મારા અંતરમાં મારી ઉઘડે સીતારામ દેખો. મારી ઉઘડે સીતારામ દેખો.
ધન્ય મારો જીવન કૃપાએ નિરેખો.
ધન્ય મારું જીવન
ગીતા મારે અંતરની આંખો.
રામાયણ દેખી તમારે
ઉઘાડે સીતારામ દેખો.
મારી ઉઘડે સીતારામ
હે રસ
ધ્રુવને પ્રહલાદ સાધ્યો.
હે રસ ધ્રુવન પ્રહલાદે
મારે સંસારમાં જાવું છે.
મારે જ્ઞાન ગંગામાં નાવું છે.
મારે જ્ઞાન ગંગામાં નાવું છે.
મારે મહાપ્રભુને મળવું, મારે બાકે બિહારીને મળવું છે.
મારે બાકે બિહારીને મળવું છે.
મારે ચાર પૈડાનો રાત ઘરે ગમકે છે.
ચાર પૈડાનો રાત ઘુઘરી ખમકે છે.
મારો ચાર પૈડાનો રાત ઘરે ગમકે છે.
મારો ચાર પૈડાનો રાત ઘુઘરી ખમકે છે.
પ્રભુજી રાત ઘરે ગમકે છે.
પ્રભુજી રાત ઘુઘરી ખમકે છે.
મારે જૂનાગઢમાં
રાત ઘુઘરી ખમકે છે.
મારે દ્વારિકામાં જાવું છે.
મારે દ્વારિકામાં જાવું છે.
મારે ગોમતીજીમાં નાવું છે.
મારે ગોમતીજીમાં નાવું છે.
મારે દ્વારિકાધીશને મળવું છે.
મારે દ્વારિકાધીશને મળવું છે.
મારે ચાર પૈડાનો રાત ઘુઘરી ખમકે છે.
મારો ચાર પૈડાનો રાત ઘુઘરી ખમકે છે. કનૈયા લાલ કી.
ગિરધારી ગોપાલ લાલ, જય કનૈયા લાલ કે.
ગિરધારી ગોપાલ લાલ, જય કનૈયા લાલ કી.
ભજન પૂરા થઈ ગયા રાત્રે અને સવાર પડી ગઈ. અને સવારે જો અહીંયા પાણી ઢોળની બધી તૈયારી ચાલે છે, બધા મહેમાન આવવા માંડ્યા છે અને pani thol ni vithi start થઈ ગઈ છે. જો આપણે ગઢાબાના પાણી ઢોળમાંથી પાણી ઢોળ પૂરું થઈ ગયું અને હવે સુરત જવા નીકળી ગયા છીએ અને મિતને સાળંગપુર મૂકતા ગયા અને હવે અમે સુરત તરફ જઈ રહ્યા છીએ. ગાડી અમારી વળી ગઈ છે અને અમારી સાથે અમારા બેન એક છે.
એક જ વૈતાસ બેન.
હા હા.
અહીંયા કેવું ચોમાસાનું મસ્ત વાતાવરણ છે, વરસાદ આવે તેવું. અને હવે અમે ઘર તરફ જઈશું. તો આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.